ગંગામાં વિદ્વતસભામાં વાદ. ધર્મદેવની એક વિદ્વાન તરીકેની પ્રતિષ્ઠા ખૂબ જ પ્રસરી હતી. કાશીના વિદ્વાનોએ જ્યારે જાણ્યું કે ધર્મદેવ ગ્રહણ કરવા માટે કાશીપુરી પધાર્યા છે, ત્યારે સર્વે વિદ્વાનો તેમને મળવા માટે આવવા લાગ્યા. ધર્મદેવને અહીં 10 દિવસ રહેવાની ઈચ્છા હતી. તેથી તેમણે વિચાર કર્યો કે ગંગા કાંઠે ગોમઠમાં જ ઉતારો રાખવો. ત્યાંના મહંતનો પણ ખૂબ આગ્રહ હતો. વળી વિદ્વાનોને પણ ત્યાં સારી રીતે મળી શકાય અને ગંગા સ્નાનનો લાભ પણ મળે. આ હેતુથી ધર્મદેવે ઉતારો ફેરવી નાખ્યો અને ગોમઠમાં આવી ગયા. અહીં વિદ્વાનોના મંડળો તેમની પાસે આવવા લાગ્યા. ધર્મદેવની પાસે ઘનશ્યામ હંમેશા હોય. તેમને જોઈ વિદ્વાનો વિચારમગ્ન બની જતા. તેઓ વિચારમાં પડી જતા કે ધર્મદેવને ઘેર બૃહસ્પતિ સાક્ષાત પધાર્યા છે કે દશરથ કુમાર રઘુનંદન સ્વયં છે. ગોમઠમાં આવતા વિદ્વાનોએ એક ધર્મસભા યોજવાનું નક્કી કર્યું. ધર્મદેવને તેમણે આ વાત કરી. ધર્મદેવે સંમતિ આપી અને બીજા દિવસના પ્રભાતે ગોમઠમાં જ આ સભા થઈ. આ સભામાં અદ્વૈતવાદીઓ પણ આવ્યા અને રામાનુજ મતના પંડિતો પણ આવ્યા. બીજા પણ ઘણા પંડિતો હતા. મધ્વ, વલ્લભ, નિંબાર્ક અને ચૈતન્ય મતના દરેકને ઘનશ્યામના મુખની વાણી સાંભળવાની ઈચ્છા હતી. વળી આવા દિવ્ય વિભૂતિ સમ આ બાળક કયા મતનું પ્રતિપાદન કરે છે તે પણ તેમને જાણવું હતું. કારણ તેઓ માનતા હતા કે તત્વજ્ઞાન એ કેવળ બુદ્ધિનો વિષય નથી, પરંતુ અનુભવનો પણ વિષય છે. એટલે આવા અનુભવી બાળકના વચનો સૌને વિશેષ પ્રમાણભૂત મનાય. અદ્વૈતવાદી પંડિતોએ ચર્ચાની શરૂઆત કરતા સભામાં પૂછ્યું, સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ નેહ નાનાસ્તિ કિંચન. આ સર્વ બ્રહ્મ છે, બ્રહ્મ સિવાય બીજું કાંઈ જ નથી. બ્રહ્મ સત્યમ જગન મિથ્યા. બ્રહ્મ એક જ સત્ય છે અને સર્વ નામ રૂપ આકારમય જગત મિથ્યા છે. અદ્વૈત મતવાદી પંડિતોએ કહેલી આ શ્રુતિઓને યથાર્થ સમજાવતા શ્રી ઘનશ્યામ બાળપ્રભુએ કહ્યું, હે પંડિતો, તમે સમજો છો તે પ્રમાણે આ શ્રુતિઓનો અર્થ નથી, પણ જડ ચિદાત્મક આ સઘળું જગત એ પરમાત્માનું શરીર છે અને પરમાત્મા તેના શરીરી છે. એટલે બ્રહ્મ શબ્દ શરીરી વાચક હોવાથી કેવળ પરમાત્માને જ અનુલક્ષીને વપરાયો છે. એટલે જડ ચિદાત્મક જગત બ્રહ્મ છે એ સિદ્ધાંત ખોટો છે. વળી જેમ બ્રહ્મ સત્ય છે તેમ જીવ અને માયા પણ સત્ય છે. જો બધું જ મિથ્યા હોય તો ઉપદેશક અને ઉપદેશ્ય બંને મિથ્યા સમજાય.
શ્રીકૃષ્ણે ગીતામાં અર્જુનને ઉપદેશ આપ્યો તેમાં ઉપદેશક બ્રહ્મ અને ઉપદેશ્ય જીવ એ બંને સત્ય ઠરે છે. દ્વૈત દર્શન વિના ઉપદેશ ન સંભવે. તેથી શ્રીકૃષ્ણને દ્વૈત દર્શન થયું તેવું કહેવામાં તમારે શ્રીકૃષ્ણમાં અજ્ઞાન દશાનું આરોપણ કરવું પડશે અથવા બાધિતાનુવૃત્તિનો યોગ કહેવો પડશે. જો બ્રહ્મના સ્વરૂપમાં પણ ઉપદેશક ઉપદેશ્ય ભેદને મિથ્યા ઠરાવવા અજ્ઞાન દશા કલ્પવી પડે તો પછી બ્રહ્મનું વર્ણન કરતી શ્રુતિઓ નિરવદ્યમ નિરંજનમ એતદ બ્રહ્મ બૃહત્વાન્નિત્યમ શુદ્ધમ બુદ્ધમ મુક્તમ સત્યમિતિ સ શુદ્ધ સર્વશુદ્ધેભ્યઃ તમેવ ભાંતમ અનુભાતિ સર્વમ વગેરેમાં બ્રહ્મને શુદ્ધ, માયા રહિત, પ્રકાશમય વર્ણવ્યા છે, તો તેમાં અજ્ઞાનનો આરોપ કેમ થાય? ઘનશ્યામ બાળ પ્રભુની ગંગાના સ્ખલિત પ્રવાહની જેમ શ્રુતિ પ્રમાણોથી ભરપૂર વાણી સાંભળી અદ્વૈતવાદીઓ અને અન્ય પંડિતો આશ્ચર્યમુગ્ધ થઈ ગયા. ઘનશ્યામની જ્ઞાન પ્રચુર વાતોથી, તેમની દિવ્યતાથી પંડિતોના અજ્ઞાનની નિવૃત્તિ થવા લાગી. તેમને લાગ્યું કે વિવાદ કે તર્કમાં તો અહંભાવરૂપી માયા જ છે, જેનું અસ્તિત્વ અદ્વૈતવાદીઓ ન સ્વીકારતા હોવા છતાં એ માયા વિવાદીઓમાં અને તાર્કિકોમાં રહી છે જ. એટલે ભગવાનના અપરોક્ષાનુભૂતિવાળા જ્ઞાની પુરુષો પાસે જ બ્રહ્મના સ્વરૂપનું શુદ્ધ જ્ઞાન હોય છે. તે જ્ઞાન વિવાદ અને તર્કથી અતિરિક્ત છે. ઘનશ્યામે મોરલી વગાડી અને પંડિતો મણિધરની જેમ ડોલવા લાગ્યા. છતાં હજુ કેટલાકને ઘનશ્યામની વિદ્યાનો તાગ કાઢવાનો વિચાર હતો. તેમણે કહ્યું, જેમ અજ્ઞાનથી રજ્જુમાં સર્પની ભ્રાંતિ થાય છે અને છીપમાં રજતની ભ્રાંતિ થાય છે, તેમ એવી અજ્ઞાનમૂલક ભ્રાંતિથી જ જગત દેખાય છે, પણ જગત સત્ય નથી. આ સાંભળી ઘનશ્યામ હસ્યા. ધર્મદેવ તેમના તરફ જ જોઈ રહ્યા હતા. અન્ય પંડિતો જેમણે ઘનશ્યામમાં દિવ્યતા નિહાળી હતી તે પણ હસ્યા. ઘનશ્યામે કહ્યું, સાંભળો વિદ્વાનો, સર્પ અને રજતની સત્યતાની પ્રતીતિ થઈ છે, તેથી તે બંનેની ભ્રાંતિ રજ્જુમાં અને છીપમાં થાય છે. એટલે સર્પ અને રજત બંને છે જ, સત્ય છે. તે ન હોય તો તેમની ભ્રાંતિ શી રીતે રજ્જુમાં અને છીપમાં થાય? અને તેને પણ જો તમે મિથ્યા કહેશો તો બધું જ મિથ્યા થશે. બ્રહ્મને જાણનારો અને સમજનારો પણ મિથ્યા થશે. એકલું નિર્વિશેષ બ્રહ્મ રહેશે. એ બ્રહ્મને આશરે અજ્ઞાન રહ્યું છે અને તેને આધારે જગત ભાસે છે એમ કહેશો તો બ્રહ્મમાં અજ્ઞાનનું આરોપણ થશે, તે સંભવે નહીં. બ્રહ્મ તો નિર્વિશેષ છે, છતાં અજ્ઞાનથી જગત ભાસે છે, તો તે અજ્ઞાન કોને આશરે રહ્યું છે? બ્રહ્મ સિવાય બીજું બધું મિથ્યા છે, તો પછી અજ્ઞાન રહ્યું તો તે અજ્ઞાન મિથ્યા ઠર્યું.
તો તે પછી અજ્ઞાનથી જગત ભાસે છે તેમ કહેવાશે જ નહીં. માટે અજ્ઞાન પણ છે જ અને તે અનાદિ છે. ઘનશ્યામ હજુ આગળ બોલતા હતા, પરંતુ તેમના સ્વરૂપમાંથી પ્રગટ થતા પ્રકાશને લઈને ત્યાં બેઠેલા સર્વને સમાધિ થઈ ગઈ. દરેકને ઘનશ્યામના સ્વરૂપમાં પોતપોતાના ઈષ્ટદેવના દર્શન થયા. કોઈને શંકરાચાર્ય રૂપે દેખાયા, કોઈને સદાશિવ સ્વરૂપે, કોઈને વૈકુંઠપતિ રામચંદ્ર સ્વરૂપે દેખાયા. વળી તેમાંના કેટલાકને ઘનશ્યામની વાણીમાં વ્રજ વિહારી ભગવાન શ્રી કૃષ્ણચંદ્રની મધુરી મુરલીનો નાદ સંભળાયો. સર્વને અદ્ભુત દર્શન થયા. એ જ સમાધિસ્થ સ્થિતિમાં તેઓ ઘનશ્યામનું પૂજન અર્ચન કરવા લાગ્યા. આ જોઈ ધર્મદેવને આશ્ચર્ય થયું. ઘનશ્યામે પોતાનો દિવ્યભાવ સંકેલ્યો અને સૌ વિદ્વાનો પૂર્વવત સ્થિતિમાં આવી ગયા, પરંતુ ઘનશ્યામના દિવ્ય સ્વરૂપનું તેમને વિસ્મરણ થયું નહીં. જાગ્રત સ્થિતિમાં આવ્યા પછી તેઓ ઘનશ્યામની સ્તુતિ કરવા લાગ્યા. હે બ્રહ્મ, તમે સવિશેષ છો, સર્વોપરી છો અને સર્વ અવતારોના કારણભૂત છો. તમારા આ સ્વરૂપની દ્રઢતા અમારા અંતરમાં સદા રહે તેવી આપના પુનિત ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ. વિદ્વાનોને પ્રતીતિ થઈ કે ભગવાનનું સ્વરૂપ અનુભવગમ્ય છે. સૌ વિદ્વાનો ઉઠ્યા. ઘનશ્યામને સૌએ દંડવત પ્રણામ કર્યા. ધર્મદેવને પણ પ્રણામ કર્યા. પછી અનેક ઉપહારો ઘનશ્યામના ચરણ કમળમાં મૂકી કૃતકૃત્ય બની સૌ ત્યાંથી નીકળ્યા. ધર્મદેવનું આજે ગૌરવ વધ્યું. વિદ્વાનોએ તેમના અતિ મહદભાગ્યની પ્રશસ્તિ કરી. ધર્મદેવે ભૂતકાળના તમામ પ્રસંગોની સ્મૃતિ કરી. ઘનશ્યામના દિગ્વિજયથી એ પ્રસંગોની દિવ્યતાની તેમના અંતરમાં દ્રઢ પ્રતીતિ થઈ. વિદ્વાનોએ ઘનશ્યામની પૂજા આરતી કરી. ઘનશ્યામ એ સાક્ષાત પરબ્રહ્મ છે એવા શબ્દો કહ્યા. ધર્મદેવે આ તમામ શબ્દોને દિવ્યતાના અનુભવને સાચવી રાખવા સ્મૃતિપટ પરથી ભૂંસાઈ જતા અટકાવવાનો નિશ્ચય કરી લીધો. તેમના આનંદનો અવધિ ન રહ્યો. એટલામાં ધર્મદેવને ઘનશ્યામે હલાવ્યા, દાદા દાદા, આપણે અયોધ્યા ક્યારે જવું છે? ધર્મદેવ આ સાંભળી હસ્યા. દાદાના મીઠા સંબોધનમાં મોહ ન પામવા જેટલું જ્ઞાન તો તેમને હવે પ્રાપ્ત થઈ ગયું હતું. છતાં આ લોકના આચારમાં તો એમ વર્તવું પડે. તેમણે ધીરે રહીને કહ્યું, તમે કહો ત્યારે નીકળીએ. બીજે દિવસે કાશીપુરીથી સંઘ નીકળી ગયો. 3-4 દિવસ પછી સૌ અયોધ્યા પહોંચી ગયા.